એનું માર પર
જોઈ લેવું કે છે કોનું
પેલે આ કપડા લાયા, આટલા બધા લેવા લાયા.
હું લે આ કામ એવું કે
પછી મારશે.
મારશે, તને મારશે.
પણ પણ મોડર્ન એમ લઈ આવતા.
હા, હમણાં તો બોટલનું જ ભૂત વર્ગ્યું હોય.
એ તો ઉનાળામાં લાવીશું.
તો ઉનાળામાં હું હોય.
અત્યારે ઉનાળામાં જ લાવવાની હોય ને. હા, પેલા એમાં પડી બોટલો કાઢી લે મોટી બડી બોટલ કઈ પડી લે લે બોટલો ત્રણ
તો તો
આપણે મેળાવી નથી આવી,
પડી,
હા,
પેલા ગિફ્ટમાં આવી હતી ખબર? એ રહી.
મારે નવી નવી જ લેવા.
મોટી મોટી બોટલો પકડી લઈ લે. ના પો.
આ મને કે મોટી ચોપડી વાળો કોણ?
મોટો ગામમાં અમારા એસએસસી લગાવવાનું ચાલુ થઈ ગયું હો. અને સાઈડ ઉપર આવી ગયા અને એસએસસીનો સામાન આવી ગયેલો બધો જ કમ્પ્લીટ. અને પૃથ્વી લગાવવા જાળી, સની બૂચ ખોલા, સની જાળીઓ બાળીઓ કમ્પ્લીટ ખોલ નાખશે, પછી આપણી એસએસસી ચાલુ થઈ જાય. હવે મોટર આપણે ભૂલી ગયેલા દુકાનવાળા, એ મોટર લાવી દે એટલે ટેસ્ટિંગ થઈ જાય. આજનો બ્લોગ પૂરો થઈ ગયો અમારે. આજે અમારો ટાર્ગેટ હતો એ પૂરો થયો નહીં અમારે. જોકે એક બે મકાનની એસએસસી લગાવી દેવાની હતી, પણ એસએસસીમાં એવો મેળ આવ્યો કે સામાનમાં સામાનમાં રખાઈ આવી નહીં. સામાન પૂરતો મોટર આવી હતી, પણ મોટર મોટરમાં એક ઇસ્યુ આવ્યો હતો, પણ એમાં એક ખરાબી હતી. એના લીધે મોટરના લીધે અમે આખો દિવસ આજે હેરાન થયા આવીએ. પણ સવારે સાત વાગે અમે કોમ ચાલુ કરી નાખ્યું હતું, પણ ટાર્ગેટ પૂરો થયો નહીં. કહેવત નહીં કે આપણા કોકનું મોઢું જોઈએ એટલે દાડો ખરાબ થાય, પણ એવું તો થયું નહીં, એવું નહીં. એક બાજુ હેટકી ચાલુ થઈ જાય, એક બાજુ બોલવામાં મિસ્ટેક થઈ જાય, હેટકી ચાલુ થઈ જાય. એ તો કે શનિ એક્ટિવા ચલાવે. હવે બીજું વસ્તુ, કાલે અમે બ્લોકમાં બતાવીશું. કાલના બ્લોકમાં આવી જાય, અમે કોઈ બી એસએસસી લગાવી છે બધી બ્લોકમાં આવી જાય અમારે. એટલે અમારે સપોર્ટ કરો એટલો કે અમને આ વિડીયો જોઈને અમારે થોડું ઘણું સપોર્ટ કરશો ને તો અમે થોડા શનિને. અને બીજું એટલું વસ્તુ કે અમારા કોઈ બી કોમ હોય, આ તે કોઈ મૂકવું હોય તો કોન્ટેક્ટ કરજો. તો પાઇપલાઇનનું હોય, કોઈ કોઈ ઇસ્યુ થયો હોય પાઇપલાઇનમાં લીકેજનું હોય, આ તે હોય તો અમે કરી આલી. મહેસાણા જિલ્લાની વાત છે. એક બાજુ એટલી ચાલુ આ સની કરે અને બીજી વસ્તુ કે એકી થાય હના કારણે થાય, કોક આપણને યાદ કરતું હોય તો જ. હવે કોણ યાદ કરે? ઘરવાળા યાદ કરતો હોય કે આરા કેટલા મર્યા હ, આ પોણી ઠરી ગયું, લાકડો પડી ગયો, એના માટે યાદ કરતા હતા, ખબર નહીં. હવે મહેસાણા સિટી આવી જાય. હવે મહેસાણા સિટી તો આવી ગયું. નિર્દેશન જીઆઈડીસી આવી અમારે મહેસાણામાં. ચલો ગાઈસ, નવા બ્લોકમાં મળીએ ઘેર જઈને. કપડા ઉપર સેપટ સેપટ થઈ જાય. અને કાલે હું તો લગ્નમાં જવા, પરમ દિવસે હું તો લગ્નમાં જવાનો. શનિને બધા જશી હોલ પાડવા. અને શનિવારે ત્રીજી તારીખે રજા પડશે, અમારે બધાને રજા પડશે. એટલે શનિવારે લગ્નનો બ્લોક આવશે, તો સપોર્ટ કરજો અમને. અને અમારે આ ખોદવાનું મહેસાણામાં તો કોમ મટતું જ નહીં, ખોદવાનું ખોદવાનું ચાલે જ જાય. આપણે દુકાને સામાન લેવા આવીએ, કાલ સામાન લઈ કાલના કાલ પૂરું કરી નાખવાનું કોમ. ન્યૂ શક્તિ સેનેટરીમાં સામાન લેવા આવ્યા. કૌશિકભાઈ શેઠ ગયા છીએ, આપણે મળી લઈએ એમને. ન્યૂ શક્તિ સેનેટરી. આ બધા માણસો ક્યાં બે હું હેરાન કરવા, અમારા ગરીબ માણસો હું હેરાન કરવા? તમે
તો બકા અમે નહીં હેરાન કરે.
તમે જ હેરાન કર્યા ને તાને માણસોને ધમકાવા કેમ મોટર આવી મોકલો?
અમે તો મોકલીએ, અમે નહીં મોકલીએ.
હા, તમે નહીં મોકલી? હા
હા.
હા.
પપ્પા આઈ ગયા ઘરે.
ચાલો જોયા જોયાનો દાવ આવ્યો, જોવાનો દાવ આવ્યો.
ઘરે આવી ગયા અને કોનો દામા મારો આવ્યો.
તારો આવ્યો, તારો આવ્યો.
અહીંયા રમાય હ ગેમ.
હું આલીશું જોયાનો દાવ. ના ના ના, ઊભી રે, હું આલે હો. હા હા, લે લે લે.
બોલ બોલ બોલ.
ડાન્સ કર.
ના, એ તો ના થાય, બીજું કોક.
પપ્પાના હાથ મિલાઈ નાખ.
હારું. હમ.
મને ફેવર છે ને.
પણ ના, પણ મારો હો.
ના, હું ફેવર વાગે.
ના, એ રે અલા, એ પેલી વાગ્યું.
ચાલો ચાલો, કુના
કોનો ફોન આવ્યો?
કુના તા દામો તા દામો. ઊભી રે. કુના કાનો ફોન આવ્યો?
બરોબર, ફોન
કુનાની મમ્મી નો.
કુણાલી મોહન આપણે ઉપાડ નતો, ગેમ રમતા હતા. આ ફોન એ
આ બોલ. ઓવા, મમ્મી તો બજાર જઈ.
એ હેડ લાય.
ઓવા.
તો ગાઈઝ, આપણા ને જે પહેલા ગેમ રમતા હતા કેન્સલ કરીને હવે બીજી રમીએ, ચિઠ્ઠી વાળી ગેમ. કઈ ગેમ રમીએ જોયા?
ચિઠ્ઠી વાળી.
ચિઠ્ઠી વાળી મજા.
હમ સજા.
તલક લેવો તમાર?
ઓય, આ કોબળો
તો આપણે રમીએ સોલા ચિઠ્ઠી.
ચલો.
આ દક્ષ મારો ભાઈ, આ જોયા હું પ્રિન્સી અને આ કુનાલ એ મારો ભાઈ.
હમ હમ અને જોયા
અમે રમીએ સોલા. જોયા મારી બોન.
મુન આમાં તમે શું કરો આજે?
અમે રમીએ રમીએ સોલા ચિઠ્ઠી.
સોલા ચિઠ્ઠીમાં શું હોય એમાં?
એમાં ચિઠ્ઠીઓ લાવવાની હોય, જે જેના સૌથી વધારે પેલા પૈસા હોય એ જીતી જાય.
હમ હમ બોલો હળો હવે.
તો જોડે રહેજો, તમને જે રીતે રમવાનું એ બતાવીશું.
હમ
અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હમ ચાલો, કોણ જીત્યું?
બોલો હેડો.
તું બોલ પેલા.
મારા નહીં આવ્યું.
તો કોણ હો રાજા?
કુન્યો.
નહીં, માત્ર વજીર.
અરે રાજા.
રાજ.
રાજા.
વજીર વજીર.
જી સરકાર.
इस दोनों में चोर कौन?
દક્ષ.
સાચી વાત.
સાચું, દક્ષ હારી ગયો.
મારા હજાર.
માચેલા હતા.
હજી.
दोनों में से चोर कौन है? તો જે તાર કહી દેવાનું એવી રીતે જ ને.
હમ હમ
હમ હું દક્ષ બોલી જઈ.
ચલો.
वजीर वजीर, इन दोनों में से चोर कौन है?
જી સરકાર. પિંચી.
કટ. કુનાલ હારી ગયો. ચલો, દક્ષ
ના,
તારા
મારા પાંચસો.
કુનાલના માર્ક્સ દક્ષમાં જશે.
દક્ષુમાં
પાંચસો લાખ આટલા તો બસો. આ બરાબર.
એ મેલે આમાં ખ્યાલ નહીં હમણાં.
બોલ વજીર. જી સરકાર, જી સરકાર બોલ.
વજીર. જી સરકાર.
इन दोनों में से चोर कौन है?
પિંજી.
સાચું આવ્યું.
સાચું આ
મારા ચલા.
ત્રણ શૂન્ય આવે મારા.
મારા હોકર, મારા હોકર.
કોણ આગળ હે તારે?
કુનાલ, કુનાલ, કુનાલ પોત્રીસો લાગે, પોત્રીસો છત્રીસો લાગે.
કુણાલ આગળ હે? જો ભાઈ, કુણાલ આગળ હે. કુણાલ રાજી રાજી થઈ ગયો અત્યારે. હા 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 હા, ત્રણ શૂન્ય આવી જાય એટલે.
ત્રણ શૂન્ય તો રાજી રાજી હો.
મારા બે છે.
તોય ને હજાર હજાર ખાલી હાલ સ્વાદ નો પોચ પાંચસો.
હા હા,
લખું બે ચાર
હે તો જલ્દી. મારા બે છે.
પ્લસ ચો.
હું તો લાખ રૂપિયા ઉપર પહોંચી જઈ.
પ્લસ આવડતું જ નહીં મને.
ગુણ્યા કરતા હતા હું એ કોનો કેલ્ક્યુલેટર કરતા નહીં આવડતું?
બેહી જા.
લે મુકત મને આવે.
એ કુન્યા હજાર નો એ કુન્યા હજાર ના પાંચસો કેટલા થાય?
એ ફટાફટ કરા પિંચીના
બોલતી ના જલ્દી. કુન્યા હજાર ના પાંચસો કેટલા થાય?
ટોટલ મારવાનું હોય ઉપર. શર્ટ ગમા તને? હમ એ ગમા પૂછી. કુણાલના લુગડો લઈ લીધો. કુણાલ, કેટલા કેટલા લીધા લુગડો?
જોડી.
પાંચ જોડી લુગડો લઈ લીધો,
બૂટ લીધા.
બૂટે લઈ લીધા. મહેસાણામાં મારી ડિમાન્ડ સારી.
પણ મને બોટલ લઈ આવજો.
લે, ભલે મૂકી દે, ડેકી પર મૂકી દે લુગડો. લાય નહીં ઠેલી. એ
આવી ગઈ, મને તો નહીં લાગતું. તો મેં કીધું તો ખરું, જોઈ તાર લેવાના.
હજુ ખાવાનું બાકી હે. ઘેર જઈને રોટલી હજી તો બનાવવાની ને.
રોટલી બનાવવાની.
બહુ દબાય નહીં, ભાગી જાય.
ભાગતા હતી. સ્ટીલની હોય.
હવે ને તારા લુગડો છે બાર મહિના બે વર્ષ સુધીના લુગડો લાવી દીધો, બરોબર?
બોટલ જેમ લાયા નહીં.
બોટલ ઉનાળો આવે છે એટલે લાવી દેવું.
ઘરે બે કુર બે કુર્તા પરા ઘરે.
હા,
બૂટ આટલે મિલ દેજો ને.
બરાબર ના ભરે.
બૂટ તો હાથમાં પકડ લેજે તું.
બસ મૂકી દે એટલે.
હાથમાં પકડવા બૂટ.
હોવ તો તાન લાયા ઠેલી.
હું બંગત તો વાગા જતો હતો.
રોટલી નથી બનાવી દી? હા, એ હોય
બનાય પણ નહીં આવી ગયો પોણી.
ચીજ બનાવી બતાજી.
બધે બધા કટ્ટા કરી દીધા.
કોનો લુગડા બતાવજે તારા. બે જા પીવાની. એક shirt.
આ shirt, Shirt, pant, shirt, shirt,
હા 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 હા
pant, બંડી
હા હા
આવે.
हम्म क्रिस का गाना सुनेगा क्या?
એક આ
आ
pant,
हम्म
pant, shirt, pant, આટલું.
हम्म हम्म હમ આવું.
આ બૂટ અને અંદર તો
બૂટ. હમ નાના કપડા લાયા અમે. જો, એ એક જોડી, બીજી જોડી, ત્રીજી, ચોથી, પાંચમી અને જોયા માટે કોઈ નહીં.
અમે રોટી.
બૂટ પછી ગોડા ગોડા.
એ બૂટ લાવ, બૂટ.